ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને ધીમે ધીમે ગરમીનો પારો પણ વધી રહ્યો છે. વધુ ગરમીથી રક્ષણ મેળવવા માટે લોકો ઠંડા પાણીનું વધુ સેવન કરતા હોય છે. જ્યારે વર્ષો પહેલાં લોકો ગરમીમાં માટીના માટલાની ખરીદી કરી તેમાં પાણી ઠંડુ કરતા અને પીતા હતા. તે વર્ષો જૂની પરંપરા આજે લોકો ભૂલી ફ્રીજ અને આરઓનું પાણીનું વધુ સેવન કરી રહ્યા છે. પરંતુ માટીના માટલાનું પાણી સેવન કરવું તે શરીર માટે કેટલું ફાયદારૂપ છે તે જાણીએ.
હું છું જીતુભાઈ વૈદ, ડીસાથી આયુર્વેદિક ડૉક્ટર. આજે આપણે જોઈશું આજના એપિસોડમાં માટલાના પાણી વિશે. ઉનાળો આવી ગયો છે અને ઠંડા પાણીની તલબ પણ દરેકને લાગે એ સ્વાભાવિક છે. તો આ બાબતમાં આયુર્વેદ શું કહે છે, કેવું પાણી પીવું જોઈએ? તો માટલાના પાણીને આયુર્વેદે શ્રેષ્ઠ માન્યું છે. તો એ શ્રેષ્ઠતમ પાણીને શા માટે શ્રેષ્ઠ કહ્યું છે? તો માટીને સંસ્કૃતમાં મૃતિકા કહે છે, ગુજરાતીમાં આપણે માટી કહીએ છીએ. અને જે માટલા બને છે માટીને અંગ્રેજીમાં ક્લે કહે છે. ક્લે એટલે ચીકણી માટી. માટીના તો ઘણા બધા પ્રકાર હોય મિત્રો, પણ આ ક્લે પાર્ટિકલમાંથી આપણા પ્રજાપતિ સમાજના અને માટલા બનાવવાવાળા લોકો એ માટીને લાવે, ગુંદે અને તૈયાર કરે અને પછી એમાંથી માટલા બને છે. હવે આખી જે પ્રક્રિયા છે માટીને તૈયાર કરવાની એ જૂના સમયમાં તો બહુ જબરદસ્ત હતી. અત્યારે એ પ્રક્રિયા થોડીક એટલી બધી રહી નથી, પણ છતાં પણ હજુ ઉત્તમ પ્રક્રિયા તો છે જ. એ માટીને જ્યારે પલાળવામાં આવે છે, ગુંદવામાં આવે છે, જેથી કરીને માટીની અંદરની જે ગરમી છે ઘણી ઓછી થઈ જાય છે. તમને ખ્યાલ હશે મિત્રો કે જ્યારે આપણને નસકોરી ફૂટે તો આપણે માથા પર માટી લગાવીએ છીએ, ભમરી કરડી હોય તો પણ માટીનો આપણે લેપ કરીએ છીએ, વિષ ચૂસી લે. એટલે માટીમાં વિષ ને દૂર કરવાનો એક અદ્ભુત ગુણધર્મ છે, ગરમીને દૂર કરવાનો અદ્ભુત ગુણધર્મ છે. અને આપણા હિન્દી પિક્ચરમાં પણ કહ્યું છે કે મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી. એટલે આપણા દેશની ધરતી તો અને એની માટીની તો વાત જ શું કરવી. હવે આવા માટી વડે જ્યારે માટલા બનાવવામાં આવ્યા હોય દેશી ચાક પદ્ધતિએ અને દેશી નિભાડામાં પકવેલા હોય લાકડાની મદદથી, તો એ માટલાની અંદર જે પાણી ભરવામાં આવે છે એ પાણીની અંદર માટીના કેટલાક તત્વો ભળતા રહેતા હોય છે. માટીની અંદર રહેલા કેટલાક સૂક્ષ્મ ક્ષારો, કેલ્શિયમ છે, બીજા બહુ સ્ટ્રેસ એલિમેન્ટ છે, સતત આપણા પાણીમાં ભળ્યા કરે છે અને આપણને સતત મળ્યા કરતા. મિત્રો, જ્યારથી આપણે આ આરોના પાણી પીવા માંડ્યા, પ્લાસ્ટિકના પાણી પીવા માંડ્યા, એ બધાથી એ જે સૂક્ષ્મ તત્વો શરીરને મળતા હતા એ બધા ઓછા થઈ ગયા. પ્લાસ્ટિકનું પાણી તો ખરેખર ગરમીમાં રાખવામાં આવે તો કેટલું પ્લાસ્ટિક ઓગળે છે અને શરીરને નુકસાન કરે છે. ત્યાં માટલાના પાણીની અંદર, માટલાના અંદર માટીમાં રહેલા જે ક્ષારો છે, જે તત્વો છે, સ્ટ્રેસ એલિમેન્ટ છે, એ સતત ભળ્યા કરે છે અને પાણીની અંદર આપણને સતત, અને એટલા બધા પાણીમાં દ્રાવ્ય હોય છે કે શરીરમાં એ ઇઝીલી એબ્ઝોર્બ થઈ જાય છે.
અને માટલામાં બીજું એ છે, માટલામાં પોરોસિટી એટલે છિદ્રાળુપણું હોય, એટલે છિદ્રમાંથી સતત પાણી જમ્યા કરે, એટલે આજુબાજુ પણ એ ઠંડક કરી અને તમારા શરીર માટે ઉપયોગી પાણી બનાવી આપે. ન વધારે ઠંડુ ન ઓછું, કારણ કે અત્યારે જે ફ્રીજના પાણી અને ફ્રીજમાં મૂકેલા અથવા ઠંડા પીણા વાપરવાથી ગળાનું ઇન્ફેક્શન, થ્રોટ ઇન્ફેક્શનના કિસ્સાઓ અત્યારે જબરજસ્ત ચાલી રહ્યા છે. હાલ એનો એક જબરજસ્ત વા વાવર છે અને દર બે ઘરમાં બે ત્રણ મેમ્બર હોય તો એકાદ માણસ આ રોગનો ભોગ બને છે. ત્યાં માટલાનું આ પાણી પીએ તો આપણને આ તકલીફ થતી નથી. તો આવો મિત્રો, આપણે આપણા દેશની સંસ્કૃતિ તરફ પાછા વળીએ, પ્રકૃતિ તરફ પાછા વળીએ, આયુર્વેદ તરફ પાછા વળીએ અને માટલાના પાણીને સ્વીકારીએ અને આપણી સંસ્કૃતિમાં આપણા લોકોને આપણે એક સરસ મજાની રોજીરોટી આપીએ અને આપણી સ્વસ્થતાને પ્રાપ્ત કરીએ.